નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કેશોદ ધારાસભ્ય તેમજ નગરપાલિકા પ્રમુખ દ્વારા રેલવે અંડરબ્રિજનું ચેકિંગ કરતા શું જોયું? કેશોદ ધારાસભ્ય દેવા માલમ અને નગરપાલિકા પ્રમુખ તેમજ ભાજપના સભ્યોને ગામના આગેવાનો દ્વારા રેલવે અંડરબ્રિજનું સ્થળ નિરીક્ષણ કરતા સ્થળ પર બાળ મજૂર જોવા મળ્યા, ત્યારે મીડિયા દ્વારા પૂછતા તેને ભગાડી મૂકવામાં આવેલા હતા અને એ પણ જોવા મળેલું હતું કે નબળી ગુણવત્તાયુક્ત પલળી ગયેલી સિમેન્ટની બાચકીઓ જોતા તે ફેલ થયા હોવાનું કોન્ટ્રાક્ટર દ્વારા જાણ કરવામાં આવેલ હતું. ત્યારે કામગીરી સમયે જ્યાં ત્યાં પડેલી વસ્તુ વરસાદ આવતા થતા બગાડ પર જવાબદાર કોણ, કોન્ટ્રાક્ટર કે એન્જિનિયરો? એન્જિનિયર ધીરજ રાઠોડને મીડિયા દ્વારા બાળમજૂર મુદ્દે પૂછતા એવું કંઈ છે જ નહીં તેવી કેસટ વગાડી હતી. ખાસ વાત તો એ જ છે કે ઓછી ગુણવત્તાવાળી વસ્તુ વાપરી બનતા રેલવે બ્રિજની ગેરંટી કોણ લેશે? થોડા સમય બાદ ગંભીરા બ્રિજવાળી થશે તો તેના જવાબદાર કોણ હશે?
ધીરજ રાઠોડ, નાયબ પ્રોજેક્ટ મેનેજર.
બરાબર. જી સર, અત્યારે જે આ કામ ચાલી રહ્યું છે એની અંદર બાળ મજૂરો પણ કામ કરે છે, શું કહેશો આપ?
જી. બાળ મજૂરી બાબતમાં હું આપને કહીશ કે એવી કોઈ અમને માહિતી મળેલ નથી.
તો આપને અત્યાર સુધીમાં કંઈ ખબર નથી?
એ બાબતની માહિતી નથી. જે આપ બાળ મજૂરીની વાત કરો છો, બરાબર, એવા કોઈ આપણી હાજરી પત્રકમાં છે નામ? એવા કોઈ છે નહીં અમારી હાજરી પત્રક.
અત્યારે જોવા મળેલા છે.
જોવામાં તો બીજા કોઈક હશે, બાકી હાજરીમાં નામ છે.
નહીં, છોકરાએ પૂછ્યું ને તો એણે કીધું કે મેં કામ કરી છે.
કામ નહીં કરતા હોય, કામ
ના ના, એવા વાપરામાં છે જ નહીં.
અમારી પાસે વીડિયો છે.
છે જ નહીં ને. ના, પણ એ કામ નહીં કરતા હોય, તમે સમજો.
તો શું કરતા હોય?
અહીંયા છોકરા છોકરા અહીંયા રમવા આવ્યા હોય તો એ એના હોય અને રમવા આવ્યા હોય તો જુદી વાત છે, બાકી ના નથી આવેલા.
કોણ
હે
હોય?
સોળ વર્ષનો છોકરો કહે કે હું એ બાળ મજૂરી કરું છું.
ના, એવું અમારા ધ્યાનમાં કોઈ આવેલ નથી.
એ બોલે અહીંયા
અમારા ધ્યાનમાં કોઈ આવેલ નથી.
તો મીડિયામાં ચડી જાય આ બધું.
મને નથી કહું ને આર્યાભાઈ, અમારી એજન્સી હાજર છે અને એના કોઈ હાજરી પત્રકમાં એવું કોઈ યાદી નથી. હે, વિડીયો જો હું કહું, ગમે એ છોકરો આવી જાય અહીંયા આવ્યો હોય અને વિડીયો ઉતારી તો ઠીક.
તો તમારી એજન્સી કયો ભાઈ, હવે કામ કરો, તમારે પગે લાગ્યા, મરી ગયા ભાડા દઈ દઈને બધાય.
કામગીરી
બાળ મજૂર કામ કરતા હોય તો આ ચાર વર્ષે પૂરું નથી થયું, તો હવે પછી કેમ પૂરું થાય?
કામગીરી માટે અત્યારે
તમે કહો કે બે મહિનામાં પૂરું કરશો, તો બે
હે,
પણ એના માટે
મહિનામાં કેમ થાય?
આ ચોમાસામાં પાણી આવે ને તો જો આ રસ્તો બંધ
એના માટે વાત કરું છું ને હું વાત
આ ચાર ચોકમાં પીડબ્લ્યુડી એ ગટર નાખી દીધી હતી, પાણી
થઈ જાય, અહીંયા બંધ થઈ જાય, વાં થઈ જાય, તો માણસ જાય ક્યાં?
ચાર હા,
ભરાતું નહીં. એ આઈજનિયા મચ્છર ને ચાર ચોકમાં પાણીનું રેલમ છે.
અને આ આ સ્વિમિંગ પુલ ભરાણું જાણે, આ અમને તો નાતા નથી આવડતું કે ધુપકો મારી અંદર ગણે.
બાળ મજૂર તમે
કેશોદ કેશોદ નગરપાલિકા વિસ્તારમાં રેલવે અંડરબ્રિજની કામગીરી ચાલુ છે, જેમાં નેવું ટકા કામગીરી
બાકી પીડબ્લ્યુડી એ
વ્યવહારિક છે ને,
પૂર્ણ થઈ
ગટર કરી દીધી,
નગરપાલિકા વાળા મેહુલભાઈ ના
દસ ટકા કામગીરી.
સીધું પાણી એમાંથી નીકળી જતું.
ધારાસભ્ય આવે એ તો બરોબર છે, પણ કામ તમારે કરવાનું છે.
એ સાંભળો,
એને તમને પૈસા આપી દીધા, કામ કરો.
કામ ચાલુ થાય ને બાળ મજૂર જોવા મળશે તો?
પૈસા ન હોય પણ અમે બાપાને કહીએ લ્યો પાછી ગ્રાન્ટ લઈ આવશે બીજી, તમે કરો તો ખરા કામ, નકર આને બુરી નાખો, ઓવરબ્રિજ કરાવો, લેવા બીજી.
નહીં જોવા મળે, ગેરંટી આપું છું, બરાબર. મને જાણ કરજો. મારું નામ ધીરજ રાઠોડ છે, બરાબર. મને જાણ કરજો તમે તારે.